બગસરામાં મેઘાણી હાઈસ્કૂલ ખાતે સાંસ્કૃતિક લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. મેઘાણીજીની જન્મ જયંતિના ભાગરૂપે આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી ગાંધીનગરના આર્થિક સહયોગથી બગસરાની મેઘાણી હાઈસ્કૂલ ખાતે સાંસ્કૃતિક લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Raj Jogi, Bagasara.
આજરોજ મેઘાણીજીની 128મી જન્મજયંતિ નિમિત્તે ગુજરાત સંગીત નાટ્ય એકેડેમી દ્વારા મેઘાણીજીની જન્મજયંતિમાં એક ડાયરાનું આયોજન, જેની અંદર વિમલભાઈ મહેતા અને અલ્પાબેન પટેલ એમણે મેઘાણીજીના ગીતો ગાઈ અને આ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો, જેમાં બગસરા તાલુકા મેઘાણી સન્માન સમિતિમાં એમના પ્રમુખ પ્રદીપભાઈ ફાખર દ્વારા આજે અલ્પાબેન પટેલને મેઘાણી એવોર્ડ અર્પણ કરવામાં આવ્યો અને જેની અંદર ગામના લોકો, સ્કૂલના વિદ્યાર્થીઓ અને મહેમાનો ઉપસ્થિત રહી અને કાર્યક્રમને
આપણી લોક સંસ્કૃતિ, આપણો લોક વારસો અને આપણું લોક સાહિત્ય જેમના થકી ધબકતું છે. આપણા લોક ડાયરામાં આજે જે ગીતો ગવાય છે એ મેઘાણીના ગીતો અને આ ઝવેરચંદ મેઘાણી સાહેબની 128મી જન્મ જયંતિ નિમિત્તે આજનો સાંસ્કૃતિક લોક ડાયરો અને આ લોક ડાયરામાં ખાસ કરીને ગુજરાત રાજ્ય નાટક અકાદમી તરફથી અને બગસરા તાલુકા ભાજપ યુવા પ્રમુખ જેમના દ્વારા મને એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે, મારી કલાનું જે સન્માન કરવામાં આવ્યું છે, એ તકે હું બગસરા સમિતિનો આભાર માનું છું અને લોકગાયક સન્માન સમિતિ બગસરા અને મેઘાણી હાઈસ્કૂલના તમામ શિક્ષકો અને તમામ સભ્યોનો હું આભાર માનું છું.
નમસ્કાર દોસ્તો, હું છું આપનો લોકગાયક વિમલ મહેતા અમરેલીથી. આજે બગસરાના આંગણે આજ ગામનું મહાન રત્ન રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ કાલિદાસ મેઘાણી સાહેબને યાદ કરવા માટેનો, એમના ગીતોને ગણગણવાનો અને ગણગણાવવાનો સુંદર મજાનો કાર્યક્રમ યોજાયો અને એના માટે સુંદર મજાનો આર્થિક સહયોગ ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીએ પૂરો પાડ્યો અને આ ઝવેરચંદ મેઘાણી સાહેબના નામથી ચાલતી જ હાઈસ્કૂલ એના ભવનની અંદર સુંદર મજાના કાર્યક્રમમાં બાળકોએ, વાલીઓએ, વિદ્યાર્થીઓ, ગામ લોકોએ જે લાભ લીધો એ ખરેખર આનંદદાયક અને યાદગાર ઘટના છે. આ પ્રયત્નને હું ખૂબ વધાવું છું અને ભવિષ્યની અંદર પણ આવા સુંદર પ્રકલ્પો, આવા સુંદર મજાના કાર્યક્રમો અહીંયા થતા રહે એવી અપેક્ષા રાખું છું. આપ સૌને જય જય ગરવી ગુજરાત.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.